રાજ્યવ્યાપી ગરીબ કલ્યાણ મેળાનો ડીસાથી પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ ગરીબ કલ્યાણ મેળા ગરીબોના સશક્તિકરણ કલ્યાણ મેળાની ચૌદમી શૃખલા માં વધુ લાભાર્થીઓને ચાર હજાર પાંચસો કરોડ થી વધુ લાભ સહાય પહોંચાડવાનો દરિદ્ર નારાયણ સેવા યોગ્ય રાજ્ય માંગ શરૂ થયો એક જ દિવસ માંગ એક લાખથી વધુ ગરીબ લાભાર્થીઓને રૂ ત્રણસો અઢાર કરોડ થી લાભ સહાય મળ્યા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગરીબોના આર્થિક સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ કલ્યાણ યોજનાઓના વ્યાપથી દેશ અને દુનિયાને પૂરું પાડ્યું ગરીબ યુવા અન્નદાતા અને નારી શક્તિ આ ચાર સ્તંભો વિકસિત ભારતના નિર્માણમાં મહત્વપૂર્ણ સરકારની જનકલ્યાણ યોજનાઓના કેન્દ્રમાં નાનામાં નાનો સામાન્ય માનવી હોય છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સ્પષ્ટપણે જણાવ્યું કે ગરીબ કલ્યાણ મેળાએ ગરીબોને મળવાપાત્ર સહાય લાભ આપીને તેમના સશક્તિકરણનું છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને દિશા દર્શન માં દરિદ્ર નારાયણની સેવાના યજ્ઞ રૂપે બે હજાર નવથી થી થી શરૂ થયેલી ગરીબ કલ્યાણ મેળાની ચૌદમી કડીનો રાજ્યવ્યાપી પ્રારંભ મુખ્યમંત્રીશ્રીએ બનાસકાંઠાના ડીસાથી કરાવ્યો હતો રાજ્યના ગરીબ વર્ગો તેમજ દૂરદરાજના અંતરિયાળ વિસ્તારના વંચિતોને વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભ હાથોહાથ સરળતાએ પહોંચાડવામાં આ ગરીબ કલ્યાણ મેળા સફળ માધ્યમ બન્યા છે મુખ્યમંત્રી શ્રીએ ડીસા ખાતેના ગરીબ કલ્યાણ મેળામાં એક જ દિવસમાં એક જ સ્થળેથી અગિયાર હજાર ઉપરાંત ગરીબ લાભાર્થીઓને રૂ પિસ્તાલીસ કરોડના સહાય લાભોનું વિતરણ કર્યું હતું રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાં પણ મંત્રીશ્રીઓની ઉપસ્થિતિમાં શરૂ થયેલી ગરીબ કલ્યાણ મેળાની આ ચૌદમી લાખ સાતસો લાભાર્થીઓને કુલ કરોડથી વધુની સહાયનો લાભ આપવામાં આવ્યો હતો આ ચૌદ માંગ તબક્કામાં યોજાનારા ગરીબ કલ્યાણ મેળાઓ દ્વારા અંદાજે બાર લાખથી વધુ ગરીબોને રૂ ચાર હજાર પાંચસો અડસઠ કરોડના લાભ અપાશે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આ અવસરે કહ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના શાસન સેવા દાયિત્વમાં દેશમાં ગરીબ કલ્યાણનો નવો અધ્યાય શરૂ થયો છે ગરીબોનું આર્થિક સામાજિક સશક્તિકરણ કેવી રીતે થઈ શકે તેનું ઉત્તમ ઉદાહરણ તેમણે દેશ અને દુનિયાને પૂરું પાડ્યું છે મુખ્યમંત્રી શ્રીએ જણાવ્યું કે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના સ્વનિધિ યોજના જનધન યોજના જેવી યોજનાઓથી ગરીબોનું આર્થિક સશક્તિકરણ થયું છે એટલું જ નહીં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી આવાસ યોજના જેવી યોજનાઓ વંચિતો ગરીબોના સામાજિક સશક્તિકરણ માટે ઉપયોગી બની છે વડાપ્રધાન વડાપ્રધાનશ્રીએ જ્ઞાન એટલે કે ગરીબ યુવા અન્નદાતા અને નારી શક્તિ એમ ચાર સ્તંભોને વિકસિત ભારતના નિર્માણ માટે મહત્વપૂર્ણ ગણાવ્યા છે તેની ભૂમિકા મુખ્યમંત્રી શ્રી આપી હતી આ સંદર્ભમાં તેમણે ઉમેર્યું કે નાનામાં નાના માનવી ગરીબ વંચિતના કલ્યાણને કેન્દ્રમાં રાખીને સરકારની યોજનાઓ બને છે અને તેનું સુચારુ અમલીકરણ પણ થાય છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે વડાપ્રધાન શ્રીના ગરીબો માટેના સમર્પણ અને તેમના કલ્યાણ સાથે સશક્તિકરણનો પ્રત્યક્ષ અનુભવ ગુજરાતના લાખો ગરીબોને ગરીબ કલ્યાણ મેળાથી થયો છે સરકારે સામે ચાલીને ગરીબલક્ષી યોજનાઓના મળવાપાત્ર લાભ ગરીબ લાભાર્થીઓને ગરીબ કલ્યાણ મેળાથી પહોંચાડ્યા છે ગરીબ કલ્યાણ મેળામાં સહાય સાધન મેળવનારા આત્મનિર્ભર બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો વડાપ્રધાનશ્રીએ યોજનાઓના સેચ્યુરેશનનો એપ્રોચ અપનાવીને જરૂરતમંદ ગરીબ લાભાર્થીઓને એકસો ટકા યોજનાકીય લાભોથી આવરી લેવાના આપેલા વિચારને ગરીબ કલ્યાણ મેળા સાકાર કરશે તેમ મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું હતું તેમણે કહ્યું કે વીસ જેટલા વિવિધ સરકારી વિભાગોની કલ્યાણકારી યોજનાઓના લાભ એક જ સ્થળેથી અને સંપૂર્ણ પારદર્શિતાથી ગરીબ લાભાર્થીઓને પહોંચાડીને સરકાર ગરીબોના સશક્તિકરણ માટે તેની પડખે ઊભી રહે છે